DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ પાંચણીગર મોહલ્લામાં છેલ્લા એક માસથી ઉભરાતા ગટરના ગંદા પાણીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ડભોઈ શહેરના પાંચણીગર મહોલ્લામાં ઉભરાતી ગટરના ગંદા પાણીને કારણે ગંદકીની સાથે ઠેર ઠેર કીચડ કાદવ જોવા મળી રહ્યો છે. ત્યારે 40 ડિગ્રી ઉપરાંત ગરમીને લઈને દુર્ગંધ મારવાથી બીમારીને કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વહેલી તકે નગરપાલિકા તંત્ર ગટરની સાફ સફાઈ કરાવે અને ગંદકી દૂર કરાવે તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠી છે. છેલ્લા એક મહિનાથી આ ગટરો ઉભરાઈ રહી છે, ત્યારે આ વિસ્તારના લોકોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગે અને આ બાબતનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ ડૉક્ટર અલી સૈયદ છે. છેલ્લા ઘણા સમયથી, લગભગ એકાદ મહિનાથી આ ગટરનું કોઈ સોલ્યુશન આવતું નથી અને અહીંયા પાસે મસ્જિદ પણ છે, દરગાહ પણ છે, રાહદારીઓ આવતા હોય છે અને એમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ પાણી આવે છે અને બહુ દુર્ગંધ મારે છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં બી કોઈ જાતનું નિરાકરણ આવતું નથી અને ત્યાંથી એવું કહેવામાં આવે છે કે લાઈન બદલવી પડશે, આમ કરવું પડશે, પણ કશું થતું નથી, કોઈ આવતું નથી. લોકો આવે છે ત્યાંથી, જોવે છે અને જતા રહે છે અને ઘણી મુશ્કેલીઓનો અમને સામનો કરવો પડી રહ્યો છે. રૂમમાં બેસાતું બી નથી, દુર્ગંધ આયા કરે છે. આનું વહેલી તકે કંઈ નિરાકરણ થાય તો એ સારી વાત રહેશે.
આ કેટલા ટાઈમથી સમસ્યા છે?
મહિનાથી તકલીફ છે, મહિનાથી આવી રીતે ભરાય છે. સાફ કરવા આવે છે, સળીઓ મારે છે, જતા રહે છે.
અને તમે નગરપાલિકામાં રજૂઆતો કરી?
ઘણી વખત રજૂઆત કરી, ફળિયાના લોકોએ બી રજૂઆત કરી, પણ કોઈ નિરાકરણ આવતું નથી.
શું કીધું?
થઈ જશે, થઈ જશે, હમણાં ચૂંટણીનો ટાઈમ ચાલે છે, આમ છે તેમ છે, એવું બધું વાતો કર્યા કરે છે.
તમારી શું માંગ છે?
બસ માંગમાં તો એ જ કે વહેલી તકે આનું કામ કરી આપે અને આ દુર્ગંધથી છુટકારો અપાવે, બીજું તો શું.